તો સરકાર દ્વારા મુખ્યમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ અત્યાર સુધી તો હરખાતા હતા, પરંતુ હવે તેઓને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાની દક્ષિણ ઝોનની કચેરીમાં મકાનના લાભાર્થીઓને લોન આપવા માટે બેંકનો મેળો યોજવામાં આવ્યો હતો. લાભાર્થીઓને લોન લેવા પહોંચ્યા, પરંતુ બેંકોએ તેમની જોડે એવા દસ્તાવેજો માંગ્યા જે મોટા ભાગના લોકો આપી શકે તેમ નથી. લાભાર્થીઓનો આક્ષેપ છે કે તેઓ ગરીબ અને ઓછી આવકવાળા છે, તો તેઓ પાસે પાન કાર્ડ, ત્રણ વર્ષનું IT return, પગાર સ્લીપ, ભાડા કરાર જેવા ડોક્યુમેન્ટ્સ ક્યાંથી હોય? વળી બેંકો લોનની ફાઇલ તૈયાર કરવા માટે પાંચથી દસ હજારનો ચાર્જ લે છે, તો બીજી બાજુ લોન લેવા માટે તેઓએ દસથી ચૌદ ટકા જેટલું વ્યાજ આપવું પડે તેમ છે અને તે જો તે ન આપે તો મકાનની રકમ દસ માસમાં ભરી દેવામાં જણાવવામાં આવ્યું છે. આ માટે ઈડબ્લ્યુએસના લાભાર્થીઓએ દર મહિને ચોવીસ હજાર રૂપિયા દસ મહિના સુધી સળંગ ભરવાના છે, જ્યારે એલઆઈજી લાભાર્થીઓએ ચોર્યાસી હજાર ભરવાના છે. સામાન્ય માણસને પણ સમજાય કે વાર્ષિક એક અને બે લાખની આવક ધરાવતી વ્યક્તિ આટલી રકમ ક્યાંથી ભરી શકે? જો સરકાર સાચે ઘરનું ઘર આપવા માંગતી હોય તો તેઓએ લાભાર્થીઓને રાહત દરે લોન આપવી જોઈએ તેમ લાભાર્થી ઈચ્છી રહ્યા છે.
કોઈની પાસે ડોક્યુમેન્ટ નથી. એમાં મુખ્ય ડોક્યુમેન્ટ છે જે પાન કાર્ડ અને એમાં ત્રણ ત્રણ વર્ષનું જે આ લોકો રિટર્ન ભરેલું માગે છે, જે કોઈની પાસે નથી. તો બેંકોવાળા એ મુખ્ય રાખે છે, તો એ કોઈની પાસે નથી તો બેંકોવાળા લોનનો ઇનકાર કરે છે. નંબર બે, ફાઇનાન્સ પેઢીઓવાળા, ગૃહ ફાઇનાન્સવાળા સોળ હજાર રૂપિયા કેશ માગે છે ફક્ત ફાઇલ તૈયાર કરવા માટેના.
આજે આ લોકો કરે છે અમારી જોડે, આ કેટલું ખરાબ છે એ વિચારવા જેવું છે, બરોબર? એનું કારણ છે આજે દસ હપ્તા કર્યા છે, આ એમને યોગ્ય લાગે છે? બિલકુલ નથી લાગતા. ચોવીસ હજારનો હપ્તો કોઈ ભરી નહીં શકતું બેન, બરોબર ને? ચોર્યાસી હજારનો. એટલે અમને આ માંગણી મંજૂર નથી ને આ bank અમને જોતી નથી ને.